જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. હું આપનો મિત્ર કલ્પેશ કણઝારિયા આવી ગયો છું નવો વિડીયો લઈને અને અમે આવી ગયા છે ફાર્મ હાઉસમાં. વરસાદ બહુ પડ્યો છે અને તાજેતરમાં પાણી ભરેલા છે ખેતરમાં. તો આગલા વિડીયોમાં ઘણી કોમેન્ટ એવી આવી હતી કે ભાઈ, તમે આ બગીચો બનાવ્યો તો શું પ્રોસિજર કરી, કેવી રીતે આંબાનું વાવેતર કરેલું છે? તો એ મિત્રોને જણાવવાનું કે આમાં ઉનાળામાં પહેલાં તો પ્લોટિંગ પાડ્યું, 15 બાય 15 ફૂટના અંતરે મેજર ટેપથી માપીને નિશાન કર્યા. પછી એને જેસીબીની મદદથી 2 બાય 2ના ખાડા કર્યા ઊંડા. પછી એને 8 દિવસ તડકામાં તપવા દીધા બાદ એમાં દેશી ખાતરનો ડોઝ દીધેલો છે. એક એક કલમ દીઠ ત્રણ ત્રણ તગારા દેશી ખાતર નાખેલું છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે બહુ સારા ઝાડ થઈ ગયા છે. જેસીબીના ખાડા કરી તૈયાર ખાતર નાખી અને એને 15 દિવસ તપવા દીધા છે તડકામાં. તડકામાં તપવા દીધા પછી એને પાછું બૂરી દીધા છે ખાડાને. એટલે ત્યારબાદ એક વરસાદ થઈ ગયો એટલે જમીન ટાઢી પડી ગઈ અને જમીન ઠંડી પડ્યા પછી અમે આ કલમનું વાવેતર કરેલું છે. ને કલમનું વાવેતર 4 ફૂટની કલમ છે અને બહુ સારી કલમ છે. અને આ છે ખારેકનું ઝાડ, ઇઝરાયલ ખારેક. તમે જે લોકો પીળી ખારેક ખાવ છો તે ઇઝરાયલ સ્પેશિયલ. ને આ છે આંબરીનું ઝાડ, આંબરાજી કહીએ ને આંબરી, એનું ઝાડ છે. આ તમે જોઈ શકો છો અહીંથી આ દ્વારકા, જામનગર દ્વારકા નેશનલ હાઈવે. એટલે આ રીતે આપણે આંબાનું વાવેતર કરેલું છે. આ મિત્રો લીંબુડીનું ઝાડ છે, 2 વર્ષનું ઝાડ થઈ ગયું છે લીંબુડીનું. અને આ છે બદામ, એમાં બદામે પાકે છે અત્યારે, ચોમાસાની સિઝન છે એટલે બદામ તો પાકવાની જ છે. એટલે તમે જોઈ શકો છો. અને આ છે મારા 3 વર્ષના જૂના આંબા. આ જોઈ શકો છો તમે, 3 વર્ષ થઈ ગયા છે આ આંબાને. આ આંબા વાવ્યા બાદ 2 વર્ષ પછી આ બગીચો કમ્પ્લીટ કર્યો છે આપણે. આ જોઈ શકો છો તમે, આ ડ્રેગનમાં ડ્રેગન લાગી ગયા છે. જૂનું ડ્રેગન છે, આ 2 વર્ષ જૂનું ડ્રેગન છે. એમાં સારા એવા ડ્રેગન લાગી ગયા છે. ફાલ બહુ સારો છે આ વખતે. ડ્રેગન એ બહુ સારા થયા છે. એકમાં લગભગ 10-10 ડ્રેગન લાગેલા છે એક ઝાડમાં.
અને આ તમે જોઈ શકો છો, 3 વર્ષ જૂનો આંબો છે મિત્રો. બહુ સારો એવો ઝાડ થઈ ગયો છે 3 વર્ષમાં તો. જોઈ શકો છો તમે, 3 વર્ષમાં આંબાનું ઝાડ છે. એટલે આ છે આપણો લક્ષ્મી ફાર્મ, આંબાની ખેતી. આંબાની ખેતી કર્યા બાદ બહુ સુંદર નજારો આવે છે બગીચાનો અને ફાર્મ હાઉસે આવ્યા પછી આનંદ પણ એવો આવે છે. ઘરે ગમતું નથી હવે, એમ થઈ જાય કે હાલો ફાર્મ હાઉસે વયા જાય. આ છે આપણો બગીચો. ને એમાંય મગફળીનું વાવેતર. જોવો છો તમે, આંબા બહુ સારા થઈ ગયા છે.